નમસ્કાર મિત્રો, khedut putra YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા અને નાના મોટા સમાચાર જાણીએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો આજના સૌપ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત અને દેશના હવામાન અંગે એક વિસ્તૃત અને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી રહી છે. આગામી તહેવારો અને શિયાળાની ઋતુ પર મોટી અસર જોવા મળી શકે છે. તેમની આગાહી મુજબ ઓક્ટોબરના ઉત્તરાર્ધમાં વાતાવરણમાં પલટો આવશે અને દિવાળીના સમયે માવઠું થવાની શક્યતાઓ છે, જ્યારે ડિસેમ્બર મહિનામાં મિત્રો હાડ થીજવતી ઠંડીનો અનુભવ થઈ શકે છે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો ઓક્ટોબર મહિનામાં રાજ્યના હવામાનમાં મોટી હલચલ જોવા મળવાની છે. 13થી લઈને 17 ઓક્ટોબર દરમિયાન આ દિવસોના દરમિયાન મિત્રો રાજ્યની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી શક્યતાઓ છે. તો 18થી 30 ઓક્ટોબર બંગાળના ઉપસાગરમાં લો પ્રેશર એટલે કે હળવું દબાણ ઊભું થાય તેવી શક્યતાઓ છે. 18થી 21 ઓક્ટોબર અરબી સમુદ્રની અંદર પણ હવામાનમાં મોટી હલચલ જોવા મળવાની છે. માવઠાની પણ શક્યતાઓ છે. સમુદ્રી પ્રવૃત્તિઓના કારણે ભેજમાં વધારો થતાં બેસતા વરસ એટલે કે દિવાળીની આસપાસ પણ વાતાવરણ બગડે અને ગુજરાતમાં માવઠું થાય તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જેમાં મિત્રો વધુમાં જાણીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નવેમ્બર મહિનામાં હવામાનમાં મોટો પરિવર્તન થતો જોવા મળવાનો છે. 23 ઓક્ટોબરથી ગુજરાતમાં સવારના સમયે ઠંડા પવનો ફૂંકાવાની શક્યતાઓ છે. નવેમ્બરની શરૂઆત દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થવાની શક્યતાઓ છે, જેના કારણે ઠંડીનું મોજું મેદાની વિસ્તાર સુધી પહોંચી શકે છે. નવેમ્બરની શરૂઆત દક્ષિણ ભારતની અંદર અતિભારે વરસાદ થવાની પણ શક્યતાઓ છે, જેની અસરના ભાગરૂપે ગુજરાતની અંદર પણ વાદળછાયું વાતાવરણ રહે તેવી શક્યતાઓ છે અને માવઠાની પણ શક્યતાઓ છે. 18 નવેમ્બરથી બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું એટલે કે ચક્રવાત ઊભું થાય તેવી શક્યતાઓ છે, જે ગુજરાતના વાતાવરણને પણ પ્રભાવિત કરી શકે છે. 23થી લઈને 26 નવેમ્બર દેશના ઉત્તરીય પર્વતીઓ પર ફરી હિમવર્ષા થતાં ગુજરાતની અંદર ઠંડા પવનો ફૂંકાય, જેનાથી ઠંડીમાં પણ વધારો જોવા મળવાનો છે. હવે પછી સમાચારો જોઈએ તો ખેડૂતો માટે વધુ એક મોટા સમાચાર સામે આવ્યા છે. બે નવી યોજનાઓ શરૂ કરવામાં આવી રહી છે. ખેડૂતો માટે સારા સમાચાર પણ ગણી શકાય. મોદી સરકાર ખેડૂતોની આવક વધારવા ઉદ્દેશથી આગળ વધી રહી છે. આમ કડીમાં તે નવી યોજનાની શરૂઆત કરી છે. ઘણા રાજ્યોમાં આ યોજનાનો પીએમ કિસાન સન્માન નિધિ પહેલાં શરૂ થઈ જશે, પરંતુ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 21મો હપ્તો ચાર રાજ્યો પંજાબ, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરના ખેડૂતો માટે પહેલાંથી જ જમા થઈ ગયો છે, કારણ કે આ વિસ્તારોમાં ભારે વરસાદ અને પૂરના કારણે નુકસાન થયું હતું. જેથી મિત્રો આ રાજ્યોને પહેલાં ધનરાશિ આપી દેવામાં આવી છે. અન્ય રાજ્યોના ખેડૂતો માટે પણ જલ્દી હપ્તો રિલીઝ કરવામાં આવી શકે છે. જેમાં મિત્રો આ વર્ષે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે ખેડૂતોને વધુ એક ખુશખબર આપવાની જાહેરાત કરી છે.
પીએમ મોદી 11 ઓક્ટોબરે દિલ્હીના પુસા વિસ્તારમાં એક કાર્યક્રમમાં બે નવી યોજનાનું શુભારંભ કરશે. આ છે પ્રધાનમંત્રી ધનધાન્ય કૃષિ યોજના અને દલહન આત્મનિર્ભર મિશન. મંત્રી જણાવ્યું છે કે આ બંને યોજનાથી ખેડૂતોને આવક વધારવા અને ઉત્પાદકતા વધારવામાં મદદ મળશે. તો હવેથી મિત્રો, ધન ધાન્ય યોજનાનો ઉદ્દેશ વિશે વાત કરીએ તો શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે દેશભરમાં પાક ઉત્પાદકતા એક સરખી નથી. તેમણે જણાવ્યું હતું કે ઓછી ઉત્પાદકતા ધરાવતા જિલ્લાઓને ઓળખવામાં આવશે અને ઉત્પાદકતા વધારવા માટે ખાસ પગલાં લેવામાં આવશે. આ યોજના સિંચાઈ, સંગ્રહ સુવિધાઓ, ધિરાણ સુવિધાઓ અને પાક વૈવિધ્યીકરણ જેવા મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરશે. તેમણે જણાવ્યું હતું કે પ્રારંભિક તબક્કામાં 100 જિલ્લાઓની પસંદગી કરવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને 35,440 કરોડની ભેટ, કેન્દ્ર સરકારની મોટી જાહેરાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ શનિવારે કૃષિ ક્ષેત્ર માટે બે મુખ્ય યોજનાઓની શરૂઆત કરી છે. આ યોજના દિલ્હીમાં ભારતીય કૃષિ સંશોધન સંસ્થા ખાતે શરૂ કરવામાં આવી છે. પ્રધાનમંત્રીએ 11,440 કરોડ રૂપિયા કઠોળ ઉત્પાદન મિશન યોજના અને 24 કરોડ રૂપિયાની પ્રધાનમંત્રી ધનધાન્ય કૃષિ યોજનાનું ઉદ્ઘાટન કર્યું છે. તેમણે 815 કરોડ રૂપિયાનો ખર્ચ બાંધકામમાં આવનારા આંધ્રપ્રદેશ સંકલિત કોલ્ડ ચેઇન અને મૂલ્યવર્ધન સેવા, ઉત્તરાખંડમાં ટ્રાન્સફર એક્વાકલ્ચર, નાગાલેન્ડમાં સંકલિત એક્વા પાર્ક, પુડુચેરીમાં સ્માર્ટ ફિશિંગ હાર્બર અને ઓડિશાના હીરાકુંડમાં એડવાન્સ એક્વા પાર્ક સહિત ઘણી અન્ય યોજનાઓ પણ શરૂ કરી હતી. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સરકારે કર્મચારીઓ માટે વધુ એક મોટી જાહેરાત કરી છે. સરકારી કર્મચારીઓના હિતમાં ગુજરાત સરકારે વધુ એક મોટો નિર્ણય લીધો છે. રાજ્ય સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને વધુ એક ભેટ મળી છે. દિવાળીના તહેવારોના કારણે સરકારી કર્મચારીઓને વહેલો પગાર મળશે. સરકારે જાહેરાત કરી છે કે ઓક્ટોબર મહિનાનો પગાર અને ભથ્થા વહેલા ચૂકવવામાં આવશે. તારીખ 14, 15 અને 16 ઓક્ટોબર દરમિયાન તબક્કાવાર પગાર કર્મચારીના ખાતામાં જમા કરી દેવામાં આવશે.